ઓખા સુરજકરાડી રામલલા વધાવવા અનોખા વધામણા. અખંડ બ્રહ્માંડના અધિપતિ રામલલા હિન્દુઓના પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા રામ મંદિર બિરાજમાન થવાની ઐતિહાસિક ક્ષણને વધાવવા દેશ અને દુનિયા સાથે ઓખા મંડળ દેવભૂમિ દ્વારકામાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. વ્યોમણી ધામ રામ મંદિર ખાતે અખંડ રામધૂન, મંદિરો, ઘર, બજારો રંગીલી દીવાનો શૃંગાર સાથે રામલલાની શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. છેલ્લા પાંચસો વર્ષથી સમસ્યા, યાતના સહીને વિકટ પરિસ્થિતિમાં હિન્દુ ધર્મને ટકાવી રાખનાર કાર સેવકો કેમ ભૂલાય? અહીં સૂર્યમુખી હનુમાન મંદિર ખાતે ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંના કાર સેવકોનું સન્માન સમારંભ, અગિયાર કાર સેવકોનું ખેસ પહેરાવીને સન્માન કરાયું. રિપોર્ટર હરેશ કુકાણી, Tanna Samachar, ઓખા.
આજરોજ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં જ્યારે રામ ભગવાનની ભવ્ય, દિવ્ય અને અતિ રામ પ્રતિ રામ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આપણા બે હજાર ઓગણીસો ને નેવું અને ઓગણીસો ને બાણુંની વખતે મીઠાપુરમાંથી જે લોકો કાર સેવા માટે ગયા હતા તે લોકોનું આજે સૂર્યમુખી હનુમાન સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે અને બધાનું સ્વાગત કરી અને અહીંયા પણ ખૂબ જ ઉત્સાહથી બધાનું સન્માન કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.